બનાસકાંઠાની શાળામાં શિક્ષકની બદલી થતાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓ પણ ચોધાર આંસુએ રડ્યા. વિદાયની વેળા તો હંમેશા દુઃખદ જ હોય છે, ત્યારે ધાનેરા તાલુકાના આલવાડા ગામની પ્રાથમિક શાળામાં આજે શિક્ષકોની વિદાય દરમિયાન અલગ જ દ્રશ્ય જોવા મળ્યા હતા. શાળામાં ફરજ બજાવી રહેલ શિક્ષકોની અન્યત્ર બદલી થતાં શાળામાં યોજાયેલા શિક્ષકોના વિદાય સમારંભમાં ન માત્ર શાળાના બાળકો પરંતુ ગ્રામજનો, વૃદ્ધો અને યુવાનોની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું આલવાડા ગામ આજે ગુરુ પ્રેમનું સાક્ષી બન્યું હતું. આજે આ ગામના લોકોએ ગુરુ પ્રત્યેની તેમની લાગણી પ્રદર્શિત કરતા માહોલ એકદમ ભાવુક બન્યો હતો. આ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં છેલ્લા વીસ વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલા પ્રતિકભાઈ પટેલ અને સ્વાતિબેન જોશીની તાજેતરમાં સરકાર દ્વારા બદલી કરવામાં આવતા બંને શિક્ષકોનો વિદાય સમારંભ શાળામાં યોજાયો હતો. આ વિદાય સમારંભમાં રાજકીય નેતાઓ, બીઆરસી, સીઆરસી, શિક્ષકોની સાથે ગ્રામ લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા. પરંતુ મહત્વની વાત તો એ હતી કે જ્યારે આ શિક્ષકો શાળાથી વિદાય લઈ રહ્યા હતા ત્યારે શાળાના બાળકોથી માંડી ગામના યુવાનો, વૃદ્ધો અને મહિલાઓની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. શિક્ષક પ્રત્યે ગ્રામજનોની આ અદ્ભુત લાગણીના પગલે શિક્ષકોની આંખો પણ ભીની થઈ ગઈ છે. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.